टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર. આપ સૌ દર્શકોનું સ્વાગત છે newscapital પર આ નવા વિશેષ કાર્યક્રમ Astro ગુરુની અંદર. અને અહીં આપણા સાથે જોડાવાના છે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, કે જે અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે. અને આજે આ વિશેષ કાર્યક્રમમાં અમે આપને આપના પ્રશ્નો પૂછવાની પણ તક આપી રહ્યા છે લાઈવ કોલ દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ, નોકરીમાં અવરોધ કે આરોગ્ય સંબંધિત સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન આવતો હોય તો તૈયાર રહેજો તમારી કુંડલી દ્વારા સમાધાન મેળવવા માટે. અને ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો અમને પૂછી શકો છો. આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવવાનું રહેશે. ચાલો ત્યારે શરૂઆત કરીશું આ વિશેષ કાર્યક્રમ Astro ગુરુની અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય ગણેશ.
જય ગણેશ. મહેશભાઈ, ખૂબ જ સરસ આ આપણો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને અનેક એવી પ્રતિક્રિયાઓ દર્શકોની આવી રહી છે, દર્શકો જોડાઈ રહ્યા છે અને અનેક એમના પ્રશ્નો પણ આપને પૂછી રહ્યા છે.
જી જી જી
પરંતુ આજે આપણે પ્રશ્ન પર ચર્ચા કરવાની છે કે જે માનસિક શાંતિ લોકોને નથી મળતી, લોકો ડિપ્રેશનમાં જતા હોય છે, તો તેની પાછળ પણ કોઈ કુંડલીમાં યોગો જવાબદાર હોય?
જી જી માનસિક તણાવ, માનસિક ડિપ્રેશન કેમ? તો દ્રષ્ટા કરાલ વદને શિરોમાલા વિભૂષણે ચામુંડે મુંડ મથને નારાયણી નમોસ્તુતે. જય ગણેશ. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે ડિપ્રેશન, માનસિક તણાવ કઈ રીતે હોય, તો જન્મ કુંડલીના એવા કયા ગ્રહો દ્વારા વ્યક્તિને માનસિક ડિપ્રેશનમાં આવી જતું હોય છે. તો મનનો કારક ગ્રહ છે ને એ ચંદ્રમા છે. ચંદ્રમા મનસો જાતો જાત ચક્ષોહો સૂર્જો અજાયત. ચંદ્રમા છે ને એને મનનો કારક છે. જ્યારે ચંદ્રમા દૂષિત થતો હોય, ચંદ્રમા જ્યારે ક્ષીણ થતો હોય ને ત્યારે વ્યક્તિ માનસિક ડિપ્રેશનમાં આવી જતો હોય છે. જ્યારે ચંદ્રમા સૂર્યની યુતિમાં હોય ત્યારે વ્યક્તિ માનસિક ડિપ્રેશનમાં આવે. ચંદ્રમા જ્યારે શનિની જોડે બહુ બેઠો હોય ત્યારે પણ વ્યક્તિ માનસિક તણાવમાં આવી જતો હોય. ચંદ્રમા જ્યારે રાહુ સાથે યુતિમાં હોય ત્યારે પણ વ્યક્તિ માનસિક તણાવમાં આવી જતો હોય છે. માનસિક તણાવનું કારણ એક જ છે કે ચંદ્રમા છે, અને ચંદ્રમાની સાથે જ્યારે વધારે પડતું ડિપ્રેશન, વધારે પડતા માનસિક તણાવ એ છે ને એ ચંદ્રમા, પણ એની સાથે બુધ પણ જોવામાં આવે છે. મન તમારું વિચલિત હોય, મન તમારું ડિપ્રેશનમાં હોય, તમે એકદમ નેગેટિવ વિચાર કરો, પણ તમને સારા માર્ગે કોણ લઈ જાય? તો એ બુધ લઈ જાય છે. કે કે બુધ છે ને એ બુદ્ધિનો કારક છે. તમારું મન ગમે તે કરતું હોય, પણ તમારું જો બુદ્ધિ તમને એની સ્થિર લાવી શકે છે. એટલે ચંદ્ર અને બુધ એ વ્યક્તિને ડિપ્રેશનમાં લઈ જાય છે. એટલે ચંદ્ર જ્યારે દૂષિત થતો હોય ત્યારે વ્યક્તિ માનસિક તણાવમાં આવી જતો હોય છે. જી
બિલકુલ, એક બાદ એક દર્શક મિત્રો પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જામનગરથી વિપુલભાઈ આપણી સાથે જોડાયા છે. વિપુલભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેમના વિશે આપ પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
મારી જન્મ તારીખ વીસ અગિયાર ઓગણીસો ચોરાણું.
જી, જન્મ સમય
જન્મ સમય છે પોણા ત્રણનો,
પોણા ત્રણ વાગે
રવિવાર પોણા ત્રણ,
બપોરે કે રાત્રે?
બપોરે બપોરે.
બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
જન્મ સ્થળ જામનગર.
જામનગર. આપનો પ્રશ્ન જલ્દીથી પૂછશો.
એ મારો પ્રશ્ન સાહેબ, આપણે હું ધંધો કરવા જાઉં, નોકરી કરવા જાઉં, પણ સક્સેસ નથી થતા.
જી,
જન્મ સ્થળ જામનગર.
હવે તમારી જન્મ કુંડળીની અંદર છઠ્ઠા સ્થાનનો માલિક સૂર્ય એ ભાગ્યસ્થાનની અંદર બહુ સારો છે, કેમ કે છઠ્ઠા સ્થાનનો નોકરીનો જે કારક ગ્રહ છે, માલિક છે, એ સૂર્ય છે. એ સૂર્ય ગુરુની જોડે ભાગ્યસ્થાનની અંદર બિરાજમાન છે. આપનું ભાગ્ય તો બહુ સુંદર છે, પણ જ્યારે ભાગ્યેશ જ્યારે ગુરુ પોતાની રાશિથી, એટલે કર્મેશ જ્યારે ગુરુ પોતાની રાશિથી જ્યારે પોતાના ભાગ્ય ભુવનની અંદર બેઠો, એટલે બારમા સ્થાનની અંદર આવતો હોય, તો ઘણીવાર આવા જાતકો વારંવાર ધંધા ચેન્જ કરતા હોય છે અને એના કારણે વ્યક્તિને સફળતા નથી મળતી. અને અષ્ટમ ભુવનની અંદર શુક્ર રાહુ છે, એટલે વધારે પડતી ઉલ્લાસ, વધારે પડતી ઉમંગ અને વધારે પડતું આગળ જવા વ્યક્તિ પ્રયત્ન કરતા હોય છે. એટલે થોડુંક પ્રભુ તમે ધ્યાન રાખો, કેમ કે કુંડળીની અંદર એવા ગ્રહો છે કે તમને સફળતા અપાવે છે, પણ તમે વધારે પડતી જ્યારે વ્યક્તિને સંતોષ ના હોય, વધારે પડતી ઈચ્છાઓ, એના કારણે તમારે ધંધાની અંદર સફળતા નથી નોકરીમાં મળતી. પણ આના માટે તમે છે ને ભગવાન સૂર્યની ઉપાસના કરો, આદિત્ય હૃદય સ્તોત્રના તમે પાઠ કરશો ને તો અવશ્ય તમને સફળતા મળી જશે. જી
બિલકુલ. અને એક દર્શક મિત્રો આપણી સાથે ગાંધીનગરથી જોડાયા છે. સર, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
જી, મારા વિશે જ પૂછવું છે. યોગેશ નામ છે મારું.
જી યોગેશભાઈ,
હા, જન્મ તારીખ છે અઠ્યાવીસ ડિસેમ્બર ઓગણીસો સત્તાણું.
અગિયાર ડિસેમ્બર ઓગણીસો ને સત્તાણું,
અઠ્યાવીસ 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 ડિસેમ્બર.
અઠ્યાવીસ ડિસેમ્બર. જી
હા જી. જન્મ સમય છે રાતના એક ને પિસ્તાલીસ.
બિલકુલ. અને જન્મસ્થળ?
જન્મ સ્થળ છે આપણે બોર્ડર જોડે ધાનેરા ગામ.
જી.
ધાનેરા ગામમાં. બિલકુલ. અને આપનો પ્રશ્ન શું છે?
પ્રશ્ન એ છે કે હાલ બિઝનેસમાં લાગી લાગેલો છું, પણ જોબ વિશે આગળ તૈયારી કરું કે પછી નહીં? કેમ કે ગવર્મેન્ટ જોબની તૈયારી કરું છું પણ થતું નથી. તો આગળ બિઝનેસ ચાલુ રાખું કે પછી જોબમાં આગળ પ્રયત્ન ચાલુ રાખું એ?
તમારી કુંડલીની અંદર કન્યા લગ્નની કન્યા લગ્નનો માલિક બુધ, અને બુધ જ્યારે તૃતીય સ્થાનની અંદર ચંદ્રની જોડે બિરાજમાન હોય, ચંદ્રની યુતિ થતી હોય, ત્યારે વ્યક્તિને ઘણીવાર નિર્ણય શક્તિ ન લઈ શકો તમે. અને મંગળ ગુરુનો બહુ સારો યોગ બની રહ્યો છે. આપણી આપની જન્મકુંડલીની અંદર મંગળ ગુરુ અને શુક્રની યુતિ બહુ જ સારી છે, જેના કારણે તમને સારું એજ્યુકેશન મળશે. પાંચમા સ્થાનની અંદર તમારો જ્યારે ગુરુ મકર રાશિનો નીચનો છે પણ મંગળની જોડે છે, મંગળ ઊંચનો છે, એટલે તમને એમ એવું કહી શકાય છે તમારી કુંડલીની અંદર વિપરીત રાજયોગ છે, એટલે તમને સરકારી નોકરી મળવાના સો ટકાના યોગ છે. પણ તમારી કુંડલી દરમિયાન જ્યારે શનિની દસમી દ્રષ્ટિ ત્યાં મંગળ ઉપર પડતી હોય ત્યારે શનિ મંગળનો કે અંગારક યોગ થાય છે અને ગુરુની જ ઉપર પડે છે, ભલે પોતાના ઘરમાં પડે પણ શનિની દસમી દ્રષ્ટિ બહુ જ ખરાબ કહેવાય. એના કારણે તમને આ નોકરીની અંદર પ્રયત્ન વારંવાર કરો છો પણ તમે એમાં નિષ્ફળતા ભોગવો છો. એટલે તમે આ શનિ અને ગુરુનું એક નિવારણ કરાવો. હનુમાન ચાલીસાના પાઠ કરો. દર શનિવારે તમે હનુમાનજીના મંદિરે જઈને તેલ અને સિંદૂર ચડાવો તો તમને અવશ્ય સારી સફળતા મળી જશે. જી
બિલકુલ. અનેક દર્શક મિત્રો અતુલભાઈ શાહ આપણી સાથે રાજકોટથી જોડાયા છે. અતુલભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા અતુલભાઈ, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
હા, મારી ડોટર છે નિરાલી શાહ, અઢાર ચાર ઓગણીસો બાણું.
જી જી.
જન્મ સમય છે સાંજના ચાર ને ત્રીસે.
સાંજના ચાર ને ત્રીસે.
અને હા, અને જન્મ સ્થળ છે રાજકોટ.
બિલકુલ. અને આપનો પ્રશ્ન?
તો એમનો એમનો લગ્ન યોગ ક્યારે છે?
જી. હવે લગ્નનો કારક ગ્રહ શુક્ર અને મંગળ, બેન માટે સ્ત્રી છે એટલે મંગળ છે બેન માટે, તો મંગળ સપ્તમ ભુવનની અંદર કુંભ રાશિનો શનિના ઘરનો બિરાજમાન છે. સાતમા સ્થાનની અંદર જ્યારે શનિ હોય એની જોડે શનિની રાશિ અને એની સાથે મંગળ હોય એટલે વ્યક્તિને વિવાહની અંદર વિલંબ થતા હોય છે. અને વિવાહ વિવાહમાં વિલંબ થવાનું કારણ જ એક મંગળ થાય છે, અને એ મંગળ વ્યક્તિને વારંવાર કંઈક સારું ડિસિઝન લેવડાવતો નથી, કોઈ સારું પાત્ર આવતું નથી, એના કારણે આગળ વિલંબ થાય છે. એના માટે પ્રભુ તમે મંગળની ઉપાસના કરો અને બેનની કુંડલીની અંદર મંગળ છે એટલે તમે એને કુંભ વિવાહ કરાવી દો તો અવશ્ય એમને આ વિવાહના યોગ કુંડળી દરમિયાન દશા પ્રમાણે ચોવીસ બે બે હજાર છવ્વીસ પછીના પૂર્ણ યોગ બની રહ્યા છે અને થઈ જશે, પણ થોડુંક એ કુંભ વિવાહ પણ વિષ્ણુ ભગવાન જોડે વિવાહ એક કરવાના છે, કુંભ વિવાહનું પણ એક વિધાન કરાવી દેશો તો અવશ્ય આપને સફળતા મળી જશે. જી
બિલકુલ. અનેક દર્શક મિત્ર વનરાજસિંહ આપણી સાથે અમદાવાદથી જોડાયા છે. આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં સર. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમને જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
હા, મારા દીકરા વિશે પૂછવા માગું છું અને એની જન્મ તારીખ છે સાત દસ બે હજાર બે.
જી, ફરીથી જન્મ તારીખ જણાવશો?
સાત દસ બે હજાર બે
સાત દસ બે હજાર બે. જી, જન્મ સમય
અને રાતના દસ ને દસે એમનો જન્મ છે.
રાતના દસ દસ.
અમદાવાદ. હા, જન્મસ્થળ અમદાવાદ.
જી, અમદાવાદ. જી, આપનો પ્રશ્ન.
હા, એમનો ભાગ્યોદય ક્યારે છે અને વિદેશ યોગ છે કે નહીં એ મારે જાણવું છે.
જી.
હાલ IT સાથે સંકળાયેલો છે અને ભાગ્યોદય ક્યારે?
હવે કુંડળી તો બાબાની બહુ સારી છે, કેમ કે કર્કનો ગુરુ ઊંચનો છે અને બુધ પણ ઊંચનો છે, સૂર્ય બુધાદિત્ય યોગ પણ સારો બની રહ્યો છે, ચંદ્ર શુક્રની યુતિ પણ બહુ જ સારી કુંડળીની અંદર છે, એટલે જાતક બહુ ભાગ્યશાળી છે. અને જ્યારે વિદ્યા અભ્યાસ માટે કરીને વિદેશ યોગ જવાનો સો ટકા યોગ બની રહ્યો છે. વ્યક્તિને જો તમારે એને વિદેશ મૂકવો હોય તો અત્યારના પ્રમાણે ઓગસ્ટ બે હજાર પચીસની આ ઓગસ્ટની અંદર નવ આઠ બે હજાર પચીસથી યોગ પૂર્ણ બની રહ્યા છે, એટલે અત્યારે તમે પ્રયત્ન કરશો તો ડિસેમ્બર અથવા જાન્યુઆરીમાં વિદેશ જવાના યોગ બનશે. પણ કુંડળીની અંદર એક કાલસર્પ યોગ છે, તો કાલસર્પ યોગનું એક નિવારણ કરાવી દો અને સૂર્યમંગળનો અંગારક યોગ છે એનું એક નિવારણ કરો અને આ જાતક માટે ઓમ ગંગણપતયે નમઃ એ મંત્રના જપ કરવાનું કહેજો તો એને સો ટકા અવશ્ય સારી સફળતા મળી જશે. જી.
બિલકુલ. અને એક દર્શક મિત્રો આપણી સાથે બોટાદથી જોડાયા છે, પરેશભાઈ. પરેશભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
દસ અગિયાર બે હજાર પાંચ.
જી, જન્મ તારીખ ફરીથી જણાવશો?
દસ અગિયાર બે હજાર પાંચ.
જી, જન્મ સમય
સમય પાંચ ને પંદર.
પાંચ ને પંદર સવારે.
સાંજે સાંજે પાંચ પંદર.
બિલકુલ. અને સ્થળ
બોટાદ.
બોટાદ. આપનો પ્રશ્ન જણાવશો પરેશભાઈ?
ના, સાંજે.
બિલકુલ, આપનો પ્રશ્ન.
પ્રશ્ન એ છે કે ભણવામાં સાહેબ એને પંચ્યાસી ટકા આવ્યા છે બારમામાં, આગળ ભણવામાં કેવું રહેશે અને સ્વાસ્થ્ય કેવું રહેશે?
કુંડળીની અંદર સૂર્ય અને ગુરુની યુતિ બહુ જ સારી છે. બાળક ભણવામાં બહુ હોશિયાર છે, બહુ ટેલેન્ટ છે, બહુ આગળ જશે. એને સરકારી નોકરીના યોગો પણ એની કુંડલી અંદર બની જ રહ્યા છે. કેમ કે જ્યારે છઠ્ઠાનું અને કર્મનો જ્યારે સંબંધ થતો હોય ત્યારે વ્યક્તિને સારા નોકરીના યોગ બનતા હોય છે અને સરકારી નોકરી યોગ સૂર્ય આપે છે, એટલે સૂર્ય પણ બહુ સારો છે, ભલે નીચનો છે પણ એ સૂર્ય એ ગુરુની યુતિની અંદર છે, એટલે વ્યક્તિને સારા સરકારી નોકરીના યોગ બને છે. એટલે એને મહેનત કરાવો તો સો ટકા એ આગળ જશે. અને એના માટે સૂર્યની ઉપાસના કરવાનું કહો, આદિત્ય હૃદય સ્તોત્રના રોજ પાઠ કરવાનું કહો, વ્યક્તિને સારી એની નોકરી મળવાના ચાન્સ બનશે અને સારું આગળ ભણશે. એને તમે મહેનત કરાવો તો અવશ્ય એ આગળ જશે. જી
બિલકુલ. અને એક દર્શક મિત્ર આપણી સાથે પાયલબેન આહુજા જોડાયા છે રાજકોટથી. પાયલબેન, આપનું સ્વાગત છે. જુનાગઢથી જોડાયા છે પાયલબેન, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો. જી પાયલબેન, અવાજ આવી રહ્યો છે?
હલો.
પાયલબેન, આપ પહેલા ટીવીનો વોલ્યુમ છે તેને મ્યુટ કરી દો અને આપનો જેના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
હા, બાર ચૌદ બાર ત્રાણું.
દસ બાર ત્રાણું,
ચૌદ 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 બાર ત્રાણું.
ચૌદ બાર ત્રાણું. જી,
સમય સાંજે આઠ પંદર.
સાંજના આઠ ને પંદર. અને જન્મસ્થળ
જુનાગઢ, gujarat.
જુનાગઢ. જી, આપ શું પ્રશ્ન પૂછવા માંગી રહ્યા છો?
એના લગ્ન વિશે પૂછવું છે.
જી, શેના વિશે પૂછવા માંગો છો?
પાયલ માટે પૂછવા માંગુ છું.
જી, આ પ્રશ્ન શું છે, શું પૂછવા માંગો છો?
એના લગ્નનો યોગ ક્યારે છે?
હાજી, લગ્નનો યોગ કુંડળીની અંદર અત્યારે મિથુન રાશિનો ગુરુ ચાલી રહ્યો છે. લગ્નના યોગ અત્યારે ચાલી જ રહ્યા છે. કુંડળી અંદર આમ એકંદરે તેર બા બે બે હજાર પચીસથી સોળ પાંચ બે હજાર સત્યાવીસ સુધીના લગ્નના પૂર્ણ યોગ બની રહ્યા છે અને થઈ જશે. કુંડળીની અંદર સપ્તમ ભુવનની અંદર ચંદ્ર છે, એટલે વ્યક્તિને પાત્ર સારું મળે, પોતાના કરતાં ટેલેન્ટેડ મળે, પોતાના કરતાં હોશિયાર મળે અને પોતાના કરતાં ચડિયાતું પાત્ર મળવાના યોગ છે. કેમ કે મંગળ અને ચંદ્રનો લક્ષ્મી યોગ કુંડળીની અંદર સારામાં સારો બની રહ્યો છે, એટલે વ્યક્તિને સારું પાત્ર મળશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. થોડું કુંડળીની અંદર સૂર્ય રાહુનો ગ્રહણ યોગ છે, કોઈ સારા વિદ્વાન ભૂદેવ દ્વારા સૂર્ય રાહુના ગ્રહણ યોગનું એક નિવારણ કરાવી દેજો તો અવશ્ય સો ટકા સફળતા મળશે. જી.
બિલકુલ. અને અત્યારે તમામ દર્શક મિત્રો પણ આપ સંપર્ક કરી શકો છો અને સાથે આપના જેટલા પણ ટીવી સ્ક્રીન પર નંબર દેખાય છે તેની પર સંપર્ક કરી શકો છો. અને આપને એક રિક્વેસ્ટ પણ છે કે જ્યારે આપ અહીંયા ફોન કરતા હો, વાત કરતા હો, તે દરમિયાન ટીવીનો વોલ્યુમ છે તેને મ્યુટ રાખવા માટે વિનંતી કરી રહ્યા છે. અનેક આપના પ્રશ્નો જે પણ મૂંઝવતા હોય તે આપ પૂછી શકો છો. અનેક દર્શક મિત્ર ધાર્મિક કુમાર આપણી સાથે જોડાયા છે ન્યૂઝ કેપિટલમાં. આપનું સ્વાગત છે ધાર્મિકભાઈ. પરંતુ જે રીતે આપ જેના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
જી જી જી
હેલો, એકવીસ નવ છન્નું, જન્મ સાત પંદર સાંજે, જન્મ સ્થળ શિહોરી.
જન્મ તારીખ? જન્મ જન્મ તારીખ ફરીથી જણાવશો આપ?
એકવીસ નવ ઓગણીસો છન્નું.
એકવીસ નવ ઓગણીસો ત્રાણું.
છન્નું છન્નું
છન્નું.
છન્નું.
સાંજના સાત પંદર.
સમય.
જન્મ સમય ફરીથી?
સાત પંદર સાંજ, સાંજના સાત પંદર.
બિલકુલ.
જન્મ સ્થળ શિહોરી.
સિહોરી.
હમ
બિલકુલ. આપનો પ્રશ્ન?
હેલો, હા, લગ્ન યોગ, લગ્ન યોગ.
હા, આપનો પ્રશ્ન પ્રશ્ન શું પૂછવા માંગો છો?
હવે લગ્ન યોગ કુંડળીની અંદર સપ્તમ ભુવનની અંદર સૂર્ય રાહુનો ગ્રહણ યોગ છે, મંગળ પણ નીચનો છે, પણ એના કારણે અને શનિ કેતુનો શ્રાપિત યોગ બને છે. એટલે કુંડળીની અંદર જ્યારે આવા યોગ બનતા હોય તો આવા જાતકને બે વિવાહ યોગ બનતા હોય છે. જાતકને સૂર્ય સપ્તમ ભુવન હોય ને ત્યારે લગ્ન જીવન વિચ્છેદ કરે, લગ્ન એક થયા પછી તોડવરાવે, તો એના માટે સૂર્ય રાહુનો ગ્રહણ યોગ અને શનિ કેતુના શ્રાપિત યોગનું એક નિવારણ કરાવવાનું અને અર્ક વિવાહ નામનું એક પૂજા કરાવી દો. અને તમારે જાતક માટે મંગળ એટલે ભગવાન ગણપતિની ઉપાસના કરવાનું કહો. અને શનિ કેતુના શ્રાપિત યોગના કારણે પિતૃદોષ પૂર્ણ બની રહ્યો છે, એટલે પિતૃઓ પાછળ પણ કંઈક દાન પુણ્ય કરજો અને પિતૃઓનું કોઈ કાર્ય કરજો જેના થકી અવશ્ય સફળતા મળશે. અને કુંડળી દરમિયાન અત્યારે થોડીક શાંતિ રાખજો, કેમ કે અત્યારે કુંડળીના યોગો અઢાર એક બે હજાર સત્યાવીસ પછીના પૂર્ણ બની રહ્યા છે, ત્યારે ભાઈને થઈ જશે. જી
બિલકુલ. અનેક દર્શક મિત્ર ગોંડલથી જયદીપભાઈ આપણી સાથે જોડાયા છે. જયદીપભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
જન્મ તારીખ છે બે બે ઓગણીસો ને બાણું.
જી, આપ ફરીથી કહેજો, આ જન્મ તારીખ કઈ છે?
બે બે બાણું.
બે બે ઓગણીસો બાણું. જન્મ સમય?
હા, જન્મ સમય બપોરે બાર ને પંચાવન.
બપોરે બાર ને પંચાવન. અને જન્મ સ્થળ?
જન્મ સ્થળ ગોંડલ.
બિલકુલ. આપનો પ્રશ્ન શું છે?
મારો પ્રશ્ન એ છે કે કુંડલીમાં કયા ગ્રહો નડતરરૂપ છે અને લગ્ન એ મારે એકવાર થઈને ડિવોર્સ થઈ ગયા છે
બિલકુલ.
અને બીજી વાર ક્યારે યોગ લગ્નના?
હવે કુંડળીની અંદર તમારું સપ્તમ ભુવન જે દાંપત્ય જીવનની સુખાકારી જોવાય છે, પત્નીનું સુખ જોઈ શકાય છે, તો સપ્તમ ભુવનનો માલિક જ્યારે મંગળ પોતાનાથી બીજા ધન ભુવનની અંદર એટલે બીજા સ્થાનની અંદર જ્યારે બેઠો હોય અને મંગળ રાહુની યુતિની અંદર માર્કેશ જ્યારે રાહુ અને મંગળ બનતા હોય ત્યારે લગ્ન વિચ્છેદ કરાવડે છે, પત્ની પત્ની વચ્ચે અણબનાવ કરાવડાવે છે. કુંડળીની અંદર બીજું પણ છે, સૂર્યચંદ્રનો ગ્રહણ યોગ પણ છે. હાલ આપણે જ્યારે વાત કરીએ કે વ્યક્તિ ડિપ્રેશનનો ભોગ બને છે, એ કુંડળી દરમિયાન અત્યારે તમારી કુંડળી છે ને એ ડિપ્રેશનનો ભોગ બનવાવાળી કુંડળી છે. એટલે સૂર્યચંદ્રનો જ્યારે ગ્રહણ યોગ બનતો હોય, શનિચંદ્રનો વિષ યોગ બનતો હોય, વ્યક્તિ ઘણો પડતો ડિપ્રેશનમાં હોય, માનસિક તણાવમાં રહેતો, માનસિક તણાવના અને પોતાના સ્વભાવના કારણે વ્યક્તિનું લગ્ન જીવન તૂટતું હોય છે. એના માટે તમે શનિચંદ્રનો વિષ યોગ અને રાહુ મંગળનો અંગારક યોગનું એક નિવારણ કરાવી દો અને તમારી કુંડળી દરમિયાન યોગ અત્યારના પ્રમાણે ઓગણીસ નવ બે હજાર સત્યાવીસ પછીના પૂર્ણ બની રહ્યા છે. એના પછી તમારા વિવાહ થઈ જશે, સારું પાત્ર આપણને મળશે. જી
બિલકુલ. અનેક દર્શક મિત્રો અમદાવાદથી આપણી સાથે મનીષભાઈ જોડાયા છે. મનીષભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
છે અઠ્યાવીસ દસ ઓગણીસો ઇઠ્યોતેર.
અઠાવીસ દસ ઓગણીસો ઇઠ્ઠોતેર.
અઠ્યાવીસ દસ ઓગણીસો ઇઠ્યોતેર.
જી.
આપણે જન આપણે સમય છે સવારે પાંચ વાગીને ચાર મિનિટ
જી, જન્મ સ્થળ?
અને સ્થળ છે અમદાવાદ.
બિલકુલ. આપનો પ્રશ્ન?
હવે આમાં આપણે અમારે જે સ્વતંત્ર એક મકાન છે જેને આપણે પાડીને નવેસરથી બનાવવાનું છે, તો આપણે એનો યોગ કયા સમયગાળામાં પેલો એ થશે ઉત્પન્ન, એવું આ એના માટે પૂછવું છે.
હમ
મકાનના યોગ તો તમારી કુંડળી દરમિયાન બહુ સારા બની રહેશે. ભગવત કૃપાથી સારી પ્રોપર્ટી છે, સારી સંપત્તિ છે. કેમ કે ભાગ્યસ્થાનનો માલિક ગુરુ લાભસ્થાનની અંદર ઊંચનો થઈને બેઠો હોય એટલે ભગવત કૃપા છે. અને અત્યાર પ્રમાણે જોવા જઈએ તો તમારી કુંડળીની અંદર યોગ પ્રમાણે એકત્રીસ પાંચ બે હજાર છવ્વીસથી ઓગણીસ સાત બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધીના યોગો પૂર્ણ બની રહ્યા છે. એ દરમિયાન તમારા મકાનના જે યોગો છે એ પૂર્ણ થઈ જશે અને એના કારણે તમારું જે જે મનના સંકલ્પો છે એ પૂર્ણ થશે. કેમ કે જ્યારે ધનભુવન એટલે ધનરાશિનો ગુરુ ચોથા સ્થાનની અંદર ઊંચનો હોય, વ્યક્તિને સારી સંપત્તિ, સારી પ્રોપર્ટી આપે અને સારા મકાનના યોગ પણ બને. પણ એના માટે એક તમારી કુંડળીમાં શનિચંદ્રનો વિષ યોગ છે, એનું એક નિવારણ કરાવી દીજો, કેમ કે એના કારણે તમે ઘણા પડતા કોઈ પણ નિર્ણય નહીં નહીં લઈ શકતા અને ડિપ્રેશનમાં જવાના પણ યોગો બને છે. જી.
બિલકુલ. અનેક દર્શક મિત્ર દિલીપભાઈ આપણી સાથે જોડાયેલા છે. દિલીપભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો. જી દિલીપભાઈ, અવાજ આવી રહ્યો છે? તો આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર પોરબંદરથી વર્ષાબેન પણ જોડાયેલા છે. વર્ષાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
છે, ભાઈ બેન ટ્વિન્સ છે અને એની જન્મ તારીખ છે બાવીસ બાવીસ ચાર બે હજાર દસ.
બાવીસ ચાર બે હજાર દસ.
દસ, હા. અને જન્મ સ્થળ છે પોરબંદર.
જન્મ સમય? જી, જન્મ સમય શું છે?
સમય સાંજે સાડા પાંચે.
સાંજે સાડા પાંચે.
હા, બે ભાઈ બેન ટ્વિન્સ છે, સમજાય? એમાં દસમાની પરીક્ષા દીધી, એમાં એક પાસ થયો, એક ફેલ થયો. અને આ છોકરી માનતી નથી કોઈનું, બેબી નપાસ થઈ. એના ભવિષ્ય કેવું છે, ભણતર છે કે નહીં એમ?
બિલકુલ.
જી, ભવિષ્ય કુંડળીની અંદર આ જાતકની કુંડળીમાં પંચમ સ્થાનનો માલિક શનિ, અને એ શનિ જ્યારે લગ્નમાં બેઠો એટલે વ્યક્તિ થોડોક જાતક જિદ્દી સ્વભાવનો હોય, મંગળચંદ્ર પણ સાથે છે, એટલે પોતાનું ધાર્યું કરે અને વ્યક્તિને બીજી બીજી પ્રવૃત્તિમાં રહેવાના બહુ રસ હોય, બીજી બીજી પ્રવૃત્તિમાં રહે, એના કારણે તમારે આના માટે તમે એક મંગળનું એક નિવારણ કરાવો અને શનિની દસમી દ્રષ્ટિ પડે છે જ્યારે મંગળ ઉપર, એટલે શનિ મંગળના અંગારક યોગનું પણ એક નિવારણ કરાવો અને આ જાતક માટે તમે તમારા કુળદેવીની ઉપાસના કરો તો બાળક સારું ભણી શકશે. હવે ટ્વિન્સ એટલે બંનેની કુંડળી અલગ અલગ જોવે, પણ એના માટે ઘણો બધો સમય જુએ, કેમ કે બંનેના નક્ષત્રપતિ, ઉપનક્ષત્રપતિ આ બધું જોઈએ ને ત્યારે ખબર પડે, એટલે એના માટે અત્યારે એટલો સમય નથી, પણ ભવિષ્યમાં ગમે ત્યારે તમને ઈચ્છા થાય ત્યારે કોલ કરજો તો આનો જવાબ તમને મળી જશે. જી
બિલકુલ. અનેક દર્શક મિત્ર જુનાગઢથી વર્ષાબેન આપણી સાથે જોડાયેલા છે. વર્ષાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
હા, હલો, પાંચ દસ.
જી.
હલો.
જી જી બોલો બોલો.
પાંચ દસ ઓગણીસો નેવ્યાસી.
પાંચ દસ ઓગણીસો નેવ્યાસી, જન્મ સમય?
હા, સમય સાંજે પાંચ ને બે મિનિટ.
સાંજે પાંચ ને બે મિનિટ. અને જન્મસ્થળ કયું છે?
જુનાગઢ.
જુનાગઢ. આપનો પ્રશ્ન?
એના લગ્ન વિશે પૂછવું છે, એના લગ્નના યોગ ક્યારે છે?
જી. હવે કુંડળીની અંદર લગ્ન યોગ એટલે લગ્ન જોવા માટે કુંડળીની અંદર સપ્તમ ભુવન જોવામાં આવે છે, અને જ્યારે સપ્તમ ભુવન કુંડળીની અંદર જ્યારે દૂષિત થતું હોય ત્યારે વ્યક્તિને હંમેશા લગ્ન જીવનની તકલીફ આપતી હોય, લગ્ન જીવન વિચ્છેદ થતું હોય, સારું પાત્ર નથી મળતું. એનું કારણ એક જ છે કે જ્યારે આ જાતકની કુંડળી કુંભ લગ્નની છે, સપ્તમ ભુવનનો માલિક સૂર્ય, એ સૂર્ય આ અષ્ટમ ભુવનની અંદર સૂર્ય મંગળનો અંગારક યોગ થાય છે, એના કારણે લગ્નની અંદર વિલંબ થાય છે. તો આના માટે સૂર્ય મંગળના અંગારક યોગનું એક નિવારણ કરાવો અને ભગવાન ગણેશજીની ઉપાસના કરાવો, અને જ્યારે આખા મીંઢળ આવે છે મીંઢળનો એક હોમ કરાવી દેજો તો અવશ્ય ભાઈને જાતકને વિવાહ યોગ બની રહ્યા છે અને બની જશે. કુંડળી દરમિયાન જોવા જઈએ તો વ્યક્તિને અગિયાર પાંચ બે હજાર છવ્વીસ પછીના પૂર્ણ યોગ બને છે, એ સમય દરમિયાન વિવાહ થઈ જશે. જી.
બિલકુલ. અનેક દર્શક મિત્ર કલ્પનાબેન આપણી સાથે જોડાયા છે. કલ્પનાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેમના વિશે પૂછવા માંગતા હોય તેમના લઈને જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો. જી કલ્પનાબેન. કલ્પનાબેન, અવાજ આવી રહ્યો છે? તો અન્ય એક દર્શક મિત્ર મંજુલાબેન પણ આપણી સાથે જોડાયા છે. મંજુલાબેન, આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
મંજુલાબેન, અવાજ આવી રહ્યો છે?
હલો.
જી મંજુલાબેન, આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવો.
સર, હું કલ્પનાબેન બોલું છું અને મારી બેબીનું મારે પૂછવાનું છે.
જી જી કલ્પનાબેન.
મારી બેબીનો બર્થ ડેટ છે છ છ બે હજાર એક. હલો.
બિલકુલ બિલકુલ. જન્મ સમય?
અને જન્મ સમય છે બપોરે બાર ને પિસ્તાલીસ.
બિલકુલ. અને જન્મ સ્થળ?
હા, રાજકોટ.
બિલકુલ. આપનો પ્રશ્ન શું છે?
મારી બેબી ગવર્મેન્ટ જોબની તૈયારી કરે છે અને અત્યારે જે તૈયારી અત્યારે જે એક્ઝામ આપી છે એમાં એ એને એક્ઝામ તો આપીને એ થઈ ગઈ છે પાસ, પણ એને એ જોબ મળશે કે નહીં મળે અને મળશે તો ગવર્મેન્ટ જોબ ક્યારે મળશે એ મારે પૂછવું છે.
જી, હવે કુંડળીની અંદર સિંહ લગ્ન છે અને છઠ્ઠા સ્થાનની અંદર માલિક શનિ એ કર્મભુવનની અંદર છે અને શનિ, ગુરુ અને સૂર્ય ત્રણ ગ્રહોની સરસ યુતિ બની રહી છે. એટલે વ્યક્તિને સરકારી નોકરી મળવાના તો સો ટકા યોગ બની જ રહ્યા છે. પણ જ્યારે મંગળ કેતુનો અંગારક યોગ પંચમ સ્થાનની અંદર બેઠો એટલે થોડી ઘણી સ્ટ્રગલ આપે છે, થોડી કંઈકનું કંઈક અડચણ ઊભી થાય છે. એટલે એના માટે મંગળ અને કેતુના અંગારક યોગનું નિવારણ કરાવો. અને જન્મકુંડની અંદર ચોથા સ્થાનની અંદર જ્યારે ચંદ્ર નીચનો બેઠો હોય વૃશ્ચિક રાશિનો, ત્યારે વ્યક્તિ ઘણીવાર પોતે કોઈ ડિસિઝન ન લઈ શકે, એક્ઝામના ટાઈમે કંઈક ના કંઈક પ્રશ્નો પ્રોબ્લેમ ઊભા થતા હોય. એટલે એક પોતે ચંદ્રનું મોતી એક ધારણ કરી લો, જેના કારણે આ વ્યક્તિને અવશ્ય આ જે જે વિદ્યા અભ્યાસમાં સારી સફળતા મળશે અને નોકરીના યોગ છે પણ એ નોકરી પણ મળી જશે. જી
બિલકુલ. અને એક દર્શક મિત્ર રાજકોટથી ફોરમ મેન આપણી સાથે જોડાયા છે. જી, આપનો જે પ્રશ્ન પૂછવા માંગતા હોય તેમની પહેલા જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
મારે મારા ભાઈ માટે જણાવવાનું છે.
જી
મારો ભાઈને નોકરી માટે પૂછવાનું છે. એનો જન્મ તારીખ છે પંદર પાંચ બે હજાર.
બિલકુલ. જન્મ સમય?
અને બપોરનો બે ને બેતાલીસ, સોરી, નવ ને બેતાલીસ.
બપોરે બે બે હતા. જી, અને જન્મ સ્થળ?
જન્મસ્થળ રાજકોટ.
બિલકુલ. આપનો પ્રશ્ન નોકરીને લગતો છે.
હા, એને નોકરીને લગતો છે મારે.
જી, એટલે નોકરી મળતી નથી?
ના, નોકરી મળે છે પણ સાવ પગાર ઓછો છે એનો.
જી, હવે કુંડળીની અંદર છઠ્ઠા સ્થાનનો માલિક શનિ જ્યારે ભાગ્ય ભુવનની અંદર નીચનો હોય, મેષ રાશિમાં શનિ નીચ રાશિનો થાય ત્યારે વ્યક્તિને જુએ એવી જોબ ન મળે, મહેનત પ્રમાણે સફળતા ન મળે. એટલે આના માટે એક શનિના શનિ મંડળનું એક નિવારણ કરાવો. અને દસમું ભુવન એટલે કર્મ ભુવન છે, પોતાના કર્મ ભુવનની અંદર જ્યારે સૂર્ય મંગળનો અંગારક યોગ બનતો હોય તો એક અંગારક યોગનું નિવારણ કરાવવાનું. અને કુંડની અંદર અર્ધકાલ સર્પ યોગ બની રહ્યો છે તો અર્ધકાલ સર્પનું યોગનું નિવારણ કરાવો તો સો ટકા વ્યક્તિને સારી જોબ મળશે અને એ જોબ સ્થિરતાવાળી મળશે, જેના થકી વ્યક્તિને સારો પ્રોગ્રેસ અને સારી પ્રગતિ થઈ શકે છે. જી
બિલકુલ, આશા છે કે તમામ દર્શક મિત્રોને જે પણ માહિતી આપી તે ઉપયોગી લાગી હશે અને સાથે મહેશભાઈ આપે જે પણ માહિતી આપી અને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
જય ગણેશ. તો દર્શક મિત્રો, આ જો આપનો પણ પ્રશ્ન આજે પ્રસારણમાં સામેલ ન થયો તો દુઃખ ન માનશો. Astro ગુરુ દર શુક્રવારે પ્રસારણ થશે અને આવતા અઠવાડિયે પણ આપ ફરીથી સંપર્ક કરી શકો છો. તમારું જન્મ સમય, જન્મ સ્થળ અને તારીખ તૈયાર રાખજો અને ફરી મળશું નવી આશા અને નવી રજૂઆત સાથે. ત્યાં સુધી મને આપશો રજા. જય શ્રી કૃષ્ણ.